ધોરાજીમાં સુધરાઇ કોલોની વિસ્તારમાં દૂષિત પાણી વિતરણ કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો.
વિગત, કેવું પાણી આવે છે?
ગૌરીબેન રમેશભાઈ જેઠવા. અમારા કોલોનીમાં ગંદુ પાણી, કાળું કદડાવાળું, બાળકો માટે નકામું છે, અમારા માટે નકામું છે. અત્યારે અમારે કોલોનીમાં ઝાડા ઉલટી અને તાવ, બાળકોનો પેટનો દુખાવો, અમને પેટનો દુખાવો, ચામડીનો રોગચાળો થાય છે. આથી અમારે શું આ નિર્ણય લેવા પાણી માટે? એમનો અમને કાંઈક જવાબ દે ધારાસભ્ય.
કેવું કેવું પાણી આવે છે?
હા, ગંદુ કાળું કદડાવાળું પીવા માટે નથી, નાહવા માટે નથી, સંડાસ જવા માટે આ પાણી ઉપયોગ લેવામાં આવે એમ નથી.
કેવા રોગો થવાની બીક?
બહુ રોગો ચામડીના, ઝાડા ઉલટી, બાળકોને પેટમાં દુખે, અમને પેટમાં દુખે, અવારનવાર ઉલટી થાય, કોઈ અનાજમાં કામ ના લેવામાં આવે, નાહવામાં લેવામાં ના કામ આવે. આનું શું કરવું હવે?
કેવું પાણી ગંદુ આવે છે?
આ ગંદુ ગંદાય, કદડો નકરો, સંડાસમાં કુંડીમાં પાણી સારું આવતું હોય છે એવું પીવા માટે પાણી દે સુધરાઈવાળા. ગટરનું પાણી થઈને આવે છે એમાં.
નગરપાલિકાની રજૂઆત કરો તો શું કહે છે?
કાંઈ જવાબ નથી દેતા નગરપાલિકા કે આ થઈ જશે થઈ જશે એવો જવાબ મળે છે. અમે નિરાશ થઈને પાછા ફરીશ.
ફિલ્ટર વાળું નથી આવતું?
ફિલ્ટર વાળું આવતું જ નથી, ફિલ્ટરનો યોજના જ નથી અહીંયા સુધરાઈમાં.
મારું નામ દિવાળીબેન જેઠવા. પાણી અત્યારે એવું ખરાબ આવે છે કે પીવા લાયક કંઈ નથી, કે કોઈ રસોઈ થાય નહીં, કોઈ કામમાં આવતું નથી. અમે કામ મૂકીને સુધરાઈ ઓફિસે જઈએ, કોઈ સુધરાઈમાં જવાબ આપતા નથી અમને. આમાં હું અમારા બચ્ચાને, અમારું આરોગ્ય બગડે છે, અમે બીમાર પડી છીએ, અમારા બચ્ચા બીમાર પડે છે. આના માટે અમારે હવે જાવું ક્યાં?
કેવું પાણી આવે છે?
પાણી હાવ ખરાબ આવે છે, કપડાય નથી ધોવાતા, રસોઈ નથી થતી, કાંઈ થતું નથી. શું કરવું?
ડોરું દુર્ગંધ આવે.
ડોરું ડોરું સંડાસમાંય પાણી સારું આવે, એના કરતા ખરાબ પાણી આવે છે.
કેવી મુશ્કેલી થાય છે આવું પણ?
મુશ્કેલી બહુ જ મુશ્કેલી થાય. અમે ગરીબ માણસ ટાંકા ક્યાંથી મંગાવી પાણીના? એટલે અમારા ગારી ગારીને ફટકડી નાખી નાખીને ચોખ્ખું કરીને પીવું પડે છે પાણી.
કેવું પાણી કેવું ગંદુ આવે છે?
પાણી તો હાવ ગંદુ જ આવે છે એકદમ જ. આ સેપ્ટિકમાં આવે ને એવું પાણી આવે છે. આવું ધારાસભ્ય એકવાર પી તો ખબર પડે કે કેમ પીવાય.
પીવા લાયક નથી?
પીવા લાયક જ નથી પાણી. એને બધાને ચોખ્ખું જોઈએ છે ને ગરીબ માણસને ગંધારું દે છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, વોર્ડ નંબર 8. આજે ધોરાજી નગરપાલિકાના વિસ્તારના સુધરાઈ colony, Lala Lajpat Rai colony, VC plot જેવા તમામ એરિયામાં ઘણા સમયથી અતિ દૂષિત કદડાવાળું પાણી અને ફીણવાળું પાણી આવી રહ્યું છે. લોકોનું આરોગ્યનું જોખમાઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ તકેદારી રાખવામાં નથી આવતી, ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરવામાં નથી આવતો અને ધોરાજીની જનતાને ફિલ્ટરવાળું પાણી આપવામાં નથી આવતું, જેથી કરીને ધોરાજીની જનતા આરોગ્ય તેનું જોખમાય તેમ છે. તેથી અમે તંત્રને વિનંતી કરીએ છીએ, ખાસ કરીને નગરપાલિકાને, કે જે આ વિસ્તારમાં અતિ ગંદુ પાણી આવે છે તેને તાત્કાલિક એનો રસ્તો લઈને ચોખ્ખું પાણી આપવું જોઈએ. ફિલ્ટર પાણી તો સાહેબ પીવા જેવું તો નથી, પણ વાપરવા જેવું કે નાહવા જેવું પાણી નથી.
આશીષભાઈ, કેવું છે?
કદરો અને એકદમ ફીણવાળું પાણી આવે છે. ત્યારે આ વિસ્તારના ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના સાંસદ સભ્યશ્રી ધોરાજીની જનતાએ ખોબલે ને ખોબલે મત આપી અને જંગી લીડથી જીતાડ્યા છે. ત્યારે ધોરાજીમાંથી ધારાસભ્ય પણ ગાયબ છે. તાત્કાલિક ધારાસભ્યએ આના માટે તંત્રને રજૂઆત કરીને એક્શન લેવું જોઈએ અને જેથી કરીને ધોરાજીની જનતાને ચોખ્ખું પાણી મળે. ચૂંટણી ગયા પછી ધારાસભ્ય ધોરાજીમાંથી ગુમ જ થઈ ગયેલા છે.